સાહેબ, આપનું નામ અને આજે બાર કાઉન્સિલની અહીંયા મીટિંગ યોજાઈ છે, શા માટે?
હું CK Patel, advocate, Gujarat Bar Council former chairman અને presently member, Bar Council of Gujarat. આજરોજ આણંદ ડિસ્ટ્રિક્ટ બારમાં વકીલાત કરતા વકીલશ્રી ઉપર જે હુમલો થયેલો, એ હુમલા અંગે શું એક્શન લેવા એ બાબતે તાકીદે મિટિંગ રાખવામાં આવેલી. એ મિટિંગમાં સર્વાનુમતે એક અવાજે તમામ વકીલોની યુનિટી જોવા મળી અને એમાં એવું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે કે એ આરોપી સામે જે હુમલો કરનાર વ્યક્તિઓ છે, એમને પોલીસ જ્યારે પણ પકડશે, અટક કરશે, તો એમના તરફે બચાવ પક્ષે આણંદ ડિસ્ટ્રિક્ટ લેવલે વકીલાત કરતા વકીલો તેમજ આણંદ ડિસ્ટ્રિક્ટમાં જુદા જુદા તાલુકાઓમાં જેટલા વકીલ મિત્રો છે, વકીલ મિત્રોને પણ અમે વિનંતી પત્ર મોકલીએ છીએ કે આણંદ જિલ્લાનો કોઈ વકીલ મિત્ર આવા તત્વોનો કોઈ વકીલ ન બને અને એની વકીલાત ન કરે અથવા એના બચાવ પક્ષે કોઈ આવશે નહીં. સેકન્ડ સ્ટેપ, પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. અત્યારે હાલ તાકીદે ઇન્વેસ્ટિગેશન ચાલે છે. બહુ જ ક્રુશિયલ પોઈન્ટ ઉપર ઇન્વેસ્ટિગેશન ચાલે છે. એટેમ્પ્ટ ટુ મર્ડર જેવી કલમોનો ઉમેરો કરે પેલો એફઆઈઆરમાં નોંધ કરેલી છે અને એવી જ્યારે તપાસ ચાલતી હોય ત્યારે પોલીસને અમે સિનિયર બે ત્રણ મેમ્બર્સો મળીશું. એમાં કોઈ પૂર્તતા રહી ન જાય એ બાબતનું ધ્યાન રાખવામાં આવશે તથા પોલીસ તરફથી જે કંઈ જરૂર પડે એ પુરાવા રજૂ કરવા માટે પણ અમે મદદરૂપ થઈશું.
આ ઘટનાને કેવી રીતે જોશો?
આ ઘટના એ આજકાલ વકીલો ઉપર સમગ્ર ભારતમાં, ખાસ કરીને ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં અને આજે આણંદમાં પણ અવારનવાર જે હુમલાઓ થાય છે, એ માટે અમે આ હુમલાઓને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. તેમજ આ અંગે તાકીદે ભારત સરકાર હાલ જે એડવોકેટ પ્રોટેક્શન એક્ટનો બહુ સિરિયસ વ્યૂ લઈ આવવામાં આવ્યો છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા પણ એમાં રસ લઈ રહી છે અને ટૂંક સમયમાં ભારત સરકારમાંથી એક કોમન એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આવે અને તાકીદે જેટલું બને એટલું વહેલું આવે એની અમારી ડિમાન્ડ છે જ અને એ ડિમાન્ડ અમે થોડી ત્વરિત અને જલ્દી થાય એ માટે પણ કરવાના પ્રયત્ન કરીશું.